ચાર વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે. તેમાં એક વ્યક્તિ ઉમેરાતા સરેરાશ 5 વધે છે, તો ઉમેરાયેલા વ્યક્તિની ઉંમર શોધો. હવે સરેરાશ એટલે આપેલા તમામ પદનો સરવાળો, એટલે કુલ પદનો સરવાળો છેદમાં આપેલા પદની સંખ્યા એટલે કુલ પદ. હવે અહીંયા શું આપેલું છે? ચાર વ્યક્તિઓની સરેરાશ ઉંમર 25 વર્ષ છે, તેથી 25 બરાબર કુલ સરવાળો છેદમાં વ્યક્તિઓની સંખ્યા 4, એટલે કુલ સરવાળો થઈ જશે 25 ગુણ્યા 4 બરાબર 100 વર્ષ. વર્ષ આપેલ છે એટલે હવે શું કીધું? તેમાં એક વ્યક્તિ ઉમેરાતા સરેરાશ 5 વધે છે, તો ઉમેરાયેલા વ્યક્તિની ઉંમર શોધો. હવે તેમાં એક વ્યક્તિ ઉમેરાતા એટલે ચાર વ્યક્તિ હતી, અહીંયા 5 થઈ જશે અને 25 વર્ષ સરેરાશ છે એ 30 થઈ જશે. તેથી 30 બરાબર કુલ પદનો સરવાળો છેદમાં કુલ પદ. કુલ પદ કેટલા થઈ જશે? 4 હતા, અહીંયા એક વ્યક્તિ ઉમેરાતા 5 થઈ જશે. અહીંયા 25 હતા, 5 ઉમેરાતા 5 વધે છે, તેથી 30 થઈ જશે. તેથી કુલ પદનો સરવાળો બરાબર 30 ગુણ્યા 5 બરાબર 150 વર્ષ. બંનેનો તફાવત લેતા 50 વર્ષનો તફાવત આવે છે. જે 50 વર્ષ છે એ ઉમેરાયેલા વ્યક્તિની ઉંમર છે, તેથી જવાબ બરાબર 50 વર્ષ.